deesa તાલુકાના જુના ડીસા ગામે એક માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે, જેમાં શાળાએ જતી 7 વર્ષની નિર્દોષ બાળકી સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, ગામની શાળાની આગળ દુકાન ચલાવતા મજૂર જાનુભાઈ મેમણ નામના ઈસમે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા. બાળકી આ ઘટનાથી ભયભીત થઈ હતી અને ઘરે જઈને પિતાને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી.
છોકરી હતી, સ્કૂલમાંથી 5 વાગે છૂટી અને ત્યાં સામે જ છે એની લારી સ્કૂલ, અને તે પડીકાના બહાને ફોલાઈ અને મારી બાજુ પડોશીમાં બે છોકરી રહે છે, ત્રણેય છોકરીને લઈ ગયું ઘેર. ઘેર લઈ ગઈ બાને પલંગમાં બેસાડી, બે આજુબાજુ છોકરીને બેસાડી અને ચેડેથી હાથ ફેરવવા મળ્યો અને હું તમને કે પડીકા બેન ફોલાઈને જેમ તેમ હાથ ફેરવવા મળ્યો, ચેડેથી હાથ ફેરવો, પેશાબ બેસાબ બધો હાથ ફેરવવા મળ્યો. આમ કરવાથી છોકરી મને ઘેર આવીને પપ્પાને મારશે એમ મને કીધું નહીં. મારા નાના મોટા બબલાને વાત કરી અને મારા મોટા બબલે મને કીધી. મેં રાતના ત્યાં એના ઘેર ગયા, પણ ઘેર તાળું મારીને અંદર ઘૂસી ગયો. એ વાત પછી હું ઘરે પાછો આવ્યો. પાછો આવીને પછી સવારમાં અમે બધા ગયા તોય તાળું મારેલો હતો. પછી હું તરત મારા બધા મોદી સમાજ ભેળા થઈ અને ફરિયાદી નોંધ કરી.
શું નામ હતું વ્યક્તિનું?
મંજૂરભાઈ જોનુ મિયા મહેમાન.
બાળકી પાસેથી આ ઘટનાની જાણ થયા બાદ પિતાએ તરત જ deesa રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદની પ્રાપ્તિ બાદ deesa પોલીસે કોઈ પણ સમય ગુમાવ્યા વિના આરોપી મજૂર મેમણને ઝડપી લીધો હતો અને કાયદાની યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરી જેલમાં ધકેલી દીધો છે. આ નરાધમ કૃત્યને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો આરોપી સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે અને આવી ઘટના ફરીથી ન બને તે માટે શાળાની આસપાસ સુરક્ષા વધારવાની પણ માંગ થઈ રહી છે. પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે અને Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।